નવમાં એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલને લોકપ્રતિનિધિઓ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો. ભુજ સ્થિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત રાજ્યના નવમા એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેને ખુલ્લો મૂકતા સાંસદ વિનોદ ચાવડા અને ભુજ મત વિસ્તારના ધારાસભ્યએ શિક્ષકોને સંશોધન વૃત્તિ કેળવવા જણાવ્યું હતું. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગરના માર્ગદર્શનથી મહારાણી ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ દ્વારા કરાયેલા આયોજનમાં સાંજે ફેસ્ટિવલ ખુલ્લું મુકાયું હતું, જેમાં જીસીઈઆરટી ગાંધીનગરથી રીડર ડોક્ટર વિજયભાઈ પટેલ અને રિસર્ચ એસોસિએટ ચંદ્રેશભાઈ પાલિયા ખાસ હાજર રહ્યા હતા, જેમની સાથે જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર ભૂપેન્દ્રસિંહ વાઘેલા, આરટીઈ વિભાગ સંભાળતા નિલેશ ગોર, કેળવણી નિરીક્ષક ઉમેશભાઈ રૂગાણી પણ જોડાયા હતા. આયોજનમાં ડાયટ પ્રાચાર્ય કમલેશ મોતાના માર્ગદર્શન હેઠળ સિનિયર લેક્ચરર ડોક્ટર દક્ષાબેન મહેતા, વ્યાખ્યાતો સુનિલભાઈ યાદવ, ડોક્ટર રંજનબેન પરમાર, અશ્વિનભાઈ સુથાર, ડોક્ટર રક્ષાબેન ઉપાધ્યાય, ડોક્ટર રિઝવાનભાઈ રાજા સાથે તમામ પેરા લેક્ચરર જોડાયા હતા. સંચાલન મનનભાઈ ઠક્કરે કર્યું હતું. સંકલન ડીઆઈસી કચ્છ ડોક્ટર બિંદુબેન પટેલે કર્યું હતું. રાજ્ય કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલમાં પ્રાથમિક, માધ્યમિક પ્રશિક્ષણ અપાતી સંસ્થાઓ દ્વારા બત્રીસ જેટલા નવાચાર સ્ટોલ સાથે વોકલ ફોર લોકલ થીમ સાથે કચ્છિયતની ઝલક સાથેનો એક ખાસ સ્ટોલ ઊભો કરવામાં આવ્યો હતો. સેલ્ફી પોઈન્ટે વિશેષ આકર્ષણ ઊભું કર્યું હતું.
હું કમલેશ મોતા, ડાયટ પ્રાચાર્ય. કોઈ પણ ક્ષેત્રમાં સંશોધન ખૂબ અનિવાર્ય હોય છે, તેમ શિક્ષણમાં પણ સંશોધન અનિવાર્ય હોય છે. શિક્ષકો નવા નવા સંશોધનો કરે અને જે ભણાવવાના નવા નવા તરાહો, નવા નવા રસ્તાઓ શોધે, એ માટે જીસીઆરટીના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા રાજ્યનો નવમો એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ જે કચ્છમાં પહેલીવાર યોજાઈ રહ્યો છે અને આ કાલે જ એનું ઓપનિંગ થયું અને આપણા આદરણીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ એ આવ્યા હતા. એમણે પણ કૃતિઓ નિહાળી ખૂબ રાજીપો વ્યક્ત કર્યો અને લગભગ દોઢેક કલાક સુધી એમણે બધી કૃતિઓ નિહાળી. આજે જીસીઆરટીમાંથી સચિવ શ્રી એસ એ દુમરાણીયા સાહેબ, સાથે સાથે અમારા સાથી મિત્રો પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહજી અને માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમાર સાથેના સહયોગથી આજે સાથે સાથે જીસીઆરટીમાંથી અન્ય પણ જે મહેમાનો આવ્યા છે એ એમણે પણ કચ્છમાં આવી અને સરસ સુંદર વ્યવસ્થા જોઈ અને રાજીપો વ્યક્ત કર્યો છે અને શિક્ષકો સાથે ખૂબ સારું સંવાદ કર્યું છે અને એમાંથી પણ હજી વધારે શું સારું કેળવી શકાય, વધારે કેવી રીતે સંશોધન કેળવી શકાય એ એ માટેનો એમણે એની સાથે ચર્ચાઓ કરી. આ કુલ બત્રીસ સ્ટોલ છે. એમાં જિલ્લા કક્ષાએ જે વિજેતા થાય પછી ઝોનલ કક્ષાએ જાય, ઝોનલ કક્ષામાંથી રાજ્ય કક્ષાએ આવે. કુલ આખા રાજ્યમાંથી જે આપણા ઝોન છે એમાંથી કુલ બત્રીસ જેટલા સ્ટોલ આવ્યા છે. જે પણ ઝોનલ કક્ષાએ જે વિજેતા થયા હોય એ અહીંયા લગાવવામાં આવ્યા છે. જે જીસીઆરટીની જે પરંપરા છે એ પ્રમાણે જે વિજેતા થયા હોય ઝોનલ કક્ષાએ તે અહીંયા આવ્યા છે. સાથે સાથે એક આપણે બે અનેરા આકર્ષણ પર ઊભા કર્યા છે. આપણે કચ્છમાં આવ્યા છે તો લોકોને કચ્છની તાસીર અને તસવીરથી બધાને ખ્યાલ આવે એ માટે આપણે એક વધારાનો એક કચ્છની માહિતી આપતો એક આપણે સ્ટોલ ઊભો કર્યો છે. સાથે સાથે આપણી જે મડવર્કની કલા છે, કચ્છની વખણાય છે, એનો સરસ મજાનો લેવા પટેલ સમ ટ્રસ્ટ દ્વારા જે એક મસ્ત મડવર્કની એક સેલ્ફી પોઈન્ટ પણ ઊભું કર્યું છે, જે હમણાં આ બંને કે કેન્દ્રો પર આકર્ષણના કેન્દ્ર તરીકે ઉભરી આવ્યા છે.
હમ આપનો પરિચય.
ડૉક્ટર બિંદુબેન પટેલ, લેક્ચરર, તાલીમ શાખા, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન. અત્યારે આપ સર્વે જોઈ રહ્યા છો એ સમગ્ર રાજ્ય કક્ષાનું જે ઇનોવેશન ફેસ્ટિવલ અંતર્ગત જે આયોજન છે એના સ્ટેટ કોઓર્ડિનેટર તરીકેની મારી હાલની ભૂમિકા રહેલી છે. અહીં સમગ્ર રાજ્યમાંથી પાંચ જગ્યાએ ઝોન કક્ષા ઇનોવેશન ફેસ્ટિવલનું આયોજન થયું અને એમાંથી જે કંઈ શ્રેષ્ઠ કૃતિઓ છે એ શ્રેષ્ઠ કૃતિઓને સિલેક્ટ કરી અને અહીં રાજ્ય કક્ષાએ મોકલવામાં આવેલી છે. એમાં કુલ બત્રીસ કૃતિ આપણી પાસે છે સ્ટોલમાં અને એ જુદી જુદી કેટેગરી વાઇઝ આપણી પાસે એ કૃતિ છે. અત્યારના જે સાંપ્રત પ્રવાહો છે કે નેશનલ એજ્યુકેશન પોલિસી, તો એના અંતર્ગત શિક્ષકોએ જે ઘણું કામ કર્યું છે એના સંદર્ભે આપણી સ્ટોલમાં અહીં શિક્ષકો દ્વારા વિવિધ ગેમ્સ અને પ્રવૃત્તિઓ, રમકડા એ બધું મૂકવામાં આવેલું છે. એફએલએનની જે કામગીરી થઈ છે એના રિલેટેડ પણ અહીંયા સારી એવી બાબતોથી અવગત કરાવવામાં આવેલા છે. એમ કરી અને ટોટલ બત્રીસ સ્ટોલ છે અને એની સાથે ઇનોવેટિવ ટીચરો ટોટલ પાંત્રીસ અહીંયા ભાગ લીધેલ છે અને એમનું પણ મૂલ્યાંકન કરાવ્યા બાદ સમગ્ર જે પાંત્રીસ ઇનોવેટિવ ટીચરમાંથી જે બત્રીસ કૃતિ છે એમાંથી શ્રેષ્ઠ કૃતિ પસંદ કરી અને એ રાજ્ય કક્ષાએથી જે કોઈ પ્રાઇમરી અને માધ્યમિક શાળાઓ છે એ તમામ કક્ષાએ એનું કેવી રીતે અમલીકરણ કરાવી શકાય એના સંદર્ભે અહીંયાથી આયોજન કરવામાં આવશે.
ઇનોવેશન ફેસ્ટિવલ બે હજાર ચોવીસ, જેમાં મારા સ્ટોલનું નામ છે વાણિજ્યના ગીતો. તો શા માટે વાણિજ્યના ગીતો રચ્યા? તો જ્યારે બાળકોને વાંચવામાં કંટાળો આવ્યો, એક પ્રશ્નના જવાબ બીજા પ્રશ્નમાં ચાલ્યા ગયા, ત્યારે વાણિજ્યના ગીતોની રચના કરવામાં આવી. રચના પણ કેવી કરી કે બાળકોને જે ધૂન ગમે છે, જે ટ્યુન ગમે છે એ જ લેવામાં આવી. જેમ કે બોલિવૂડ સોંગ્સ છે, હોલિવૂડ છે, પ્રાર્થના છે, ગરબા છે, કે જેનાથી બાળક પરિચિત છે. કારણ કે આપણે હોઈએ કે બીજા કોઈ હોય, કોઈ મ્યુઝિકમાં માસ્ટર છે એવું જરૂરી નથી. તેથી ચેપ્ટર વાઇઝ બધા જ ગીતો તૈયાર કરવામાં આવ્યા છે. માતૃછાયા શાળાની યુટ્યુબ ચેનલ ઉપર એને મૂકવામાં આવ્યા છે. દરરોજ તાસની છેલ્લી પાંચ મિનિટ આ ગીતો ગવડાવવામાં આવ્યા અને એનો ફાયદો શું નીકળ્યો? તો કે બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ પણ સો ટકા આવ્યું અને અગિયારમા ધોરણનું પણ શાળાનું રિઝલ્ટ સો ટકા આવ્યું છે. તમામે તમામ અધ્યયન નિષ્પત્તિઓ પણ આપણે સિદ્ધ કરી શક્યા છીએ. સાથે સાથે આનો એક વિડીયો અમે સોશિયલ મીડિયા ઉપર મૂક્યો અને કીધું કે તમે પણ તમારા એજ્યુકેશનલ વિડીયો બનાવો અને અમારી સાથે શેર કરો. તો એની ફલશ્રુતિ સ્વરૂપે આખા ભારતમાંથી આપણે અલગ અલગ વિષયના અલગ અલગ ડિગ્રી કોર્સના પ્રશ્નના જવાબ અલગ અલગ ગીતમાં ઢાળી અને વિડીયો મોકલવામાં આવે છે અને અમારી સાથે શેર કરવામાં આવે છે. તો તમે પણ તમારો એજ્યુકેશનલ વિડીયો જરૂરથી મોકલજો. અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, અમારું યુટ્યુબ ચેનલ પણ અવેલેબલ છે.
નમસ્કાર, હું અર્પિતા હિતેશ ગોર, ભારાસર પ્રાથમિક કન્યા શાળા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. મેં બે હજાર વીસથી અત્યાર સુધી ગણિત વિજ્ઞાન વિષયને આધારિત ટોટલ એકસો ને પચાસ જેટલી અલગ અલગ વિડીયો ગેમ્સ બનાવેલી છે, જે મોટાભાગે ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓને કામ આવી શકે એ રીતની છે. અને આજ સુધી મેં પચાસ હજારથી વધારે વિદ્યાર્થીઓ સુધી તે ખૂબ સરળતાથી પહોંચાડી શકાય છે. તેનો ફાયદો એ થાય છે કે એક વખત બહુ સરસ રીતે વર્ગખંડમાં ભણાવી દીધા પછી જો તે વિડીયો ગેમ સ્વરૂપે ઘરે રહી અને દ્રઢીકરણ કરશે, એમના મોબાઈલના માધ્યમથી પણ આ ગેમ રમી શકે છે. એટલે દ્રઢીકરણ કરશે તો તેને એ ચેપ્ટર છે કે એ કોન્સેપ્ટ છે બહુ સારી રીતે ક્લિયર થઈ જશે. અને એના માટે હું દરરોજ જે ભણાવું તેની લિંક છે એ હોમવર્ક સ્વરૂપે મારા વિદ્યાર્થીઓને આપું છું અને વિદ્યાર્થીઓ લિંક ઉપર ક્લિક કરી અને જે ગેમ હોય તે પાંચ મિનિટની અંદર રમી અને સ્ક્રીનશોટ મને મૂકે. એટલે હોમવર્ક કરવાનું એક નવી રીત અને વિદ્યાર્થીઓને ગમે તેવી રીત. અને આ વાત ફક્ત મારી શાળા પૂરતી મર્યાદિત ન રહેતા સમગ્ર રાજ્યના વિવિધ શાળાના વિદ્યાર્થીઓ છે તે પણ આ ગેમ્સનો ઉપયોગ કરી રહ્યા છે અને તેના શાળાનું પરિણામ પણ સારું લઈ આવી શક્યા છે. તમે પણ તમારા વિદ્યાર્થીઓને આ ગેમ રમાડી શકો છો. ગૂગલ ક્રોમની અંદર ધર્વગોર ડોટ ઇન ટાઈપ કરતાં આ બધી જ ગેમ્સ છે તે અવેલેબલ રહે છે. આજે હું રાજ્ય કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલમાં ભુજ ડાયટ મુકામે આ એકસો પચાસ જેટલી ગણિત વિજ્ઞાનની વિડીયો ગેમ્સ છે તે લઈને આવી છું.
મારું નામ પાઠક હિના છે અને મારી સાથે છે કિરણબેન ભૂતિયા. અમે પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકામાં પાઉશીમ શાળામાંથી આવીએ છીએ અને આ એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલમાં અમારા પ્રોજેક્ટનું નામ છે અપના ફ્રી ટાઈમ. આ સ્ટોલનો ઉદ્દેશ્ય એવો છે કે બાળકો પોતાના ફ્રી ટાઈમમાં, એટલે કે રિસેસના ટાઈમમાં અથવા તો બાળકો જ્યારે ફ્રી હોય ત્યારે એક્ટિવિટી સાથે કંઈક નવું શીખે, એનો સર્વાંગી વિકાસ થાય એ હેતુને લક્ષ્યમાં રાખી અમે આ પ્રવૃત્તિ હાથ ધરી છે. અત્યાર સુધીમાં લગભગ સો એક જણા મુલાકાત લઈ ગયા છીએ અને બધાએ ખૂબ સારું પ્રોત્સાહન આપ્યું છે. અમારો આ પહેલો જ એક્સપિરિયન્સ છે કે તાલુકા લેવલથી અહીંયા રાજ્ય કક્ષા સુધી અમે પહોંચ્યા છીએ અને ખૂબ સારો અનુભવ મળ્યો છે. અમારે સ્કૂલમાં જે કામ થાય છે એ અમે બીજાને બતાવી શક્યા છીએ. સાથે સાથે અહીંયાથી પણ અમને ઘણું બધું નવું નવું શીખવા મળ્યું છે કે બીજા શિક્ષકો પણ કેવું સરસ નવું નવું કામ કરે છે, જે અમે અમારી શાળામાં કરી શકીએ છીએ.